Chhota Udepur જિલ્લાના પાવી જેતપુર ગામ નજીકથી પસાર થતી ભારજ નદી ઉપરના પુલના પાયા બેસી ગયા હતા, જેને પગલે તંત્ર દ્વારા નદીમાં જ બે કરોડ સાડત્રીસ લાખના ખર્ચે ડાયવર્ઝન બનાવી દેવામાં આવ્યું છે, પરંતુ બ્રિજનું રિનોવેશન કરવામાં ન આવતા લોકોમાં નારાજગી છે. જે ડાયવર્ઝન બનાવ્યું છે તે જ્યાં સુધી ચોમાસાનું પાણી નદીમાં ન આવે ત્યાં સુધી જ ઉપયોગમાં આવશે. ફરી અગાઉની જેમ ત્રીસ કિલોમીટરનું ચક્રાવું લગાવવું પડશે તેવી ચિંતા લોકોને સતાવી રહી છે. ગયા વર્ષે ભારજ નદીમાં ભારે પૂર આવ્યું હતું. હાઈવેના બે પિલર બેસી ગયા હતા, તેથી રાહદારીઓ માટે આ રસ્તાને બંધ કરી દેવામાં આવ્યો હતો. આજે દસ મહિના કરતાં પણ વધુ સમય થયો, પણ પુલના રિનોવેશનનું કામ હાથ ધરવામાં આવ્યું નથી. હાલ રાહદારીઓને અવરજવર કરવામાં તકલીફ ન થાય તે માટે ચોમાસાના બે મહિના પહેલાં જ ડાયવર્ઝન બનાવી દેવામાં આવ્યું છે. ચોમાસા દરમિયાન નદીમાં ભારે પાણી આવશે ત્યારે આ ડાયવર્ઝન ટકશે કે કેમ તેવા સવાલ ઉઠી રહ્યા છે. મધ્યપ્રદેશ છોટાઉદેપુરને જોડતો આ રસ્તો ચોમાસામાં ફરી બંધ થવાની ભીતિ સેવાઈ રહી છે. ચોમાસાના સમયે રાહદારીઓને પાવી જેતપુરથી રંગલી ચોકડી થઈને બોડેલી તરફ જવાનો વારો આવશે. આ રસ્તો હાલમાં ખખડધજ છે. ત્રીસ કિલોમીટરના આ રસ્તા પર થોડા થોડા અંતરે મસમોટા ખાડા પડેલા છે. પુલ પર તો સળિયા પણ દેખાઈ રહ્યા છે. છેલ્લા દસ મહિના કરતાં વધુ સમયથી રાહદારીઓ અને વાહન ચાલકો ખૂબ હાલાકી ભોગવી રહ્યા છે. છોટાઉદેપુરથી રેહાન પટેલનો રિપોર્ટ, Vibes of India.